શ્રી સરકાર કરાઈ હતી તે વખતના જમીનના કબજેદાર રણધીર સિંહ ઠાકોર દ્વારા જમીનની વિગતો સંબંધે પત્રક તથા સોગંદનામું છુપાવાયું હતું નિયમ વિરુદ્ધ એક જ પરિવારના અલગ અલગ સભ્યોના નામે વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં વેચાણ કરાઈ હતી જિલ્લા કલેક્ટરે એસઆઈટી રચના કરી વેચાણ કરનાર અને હાલના કબજેદાર સામે ફોજદારી કાર્યવાહીની તજવીજ હાથ ધરી છે પ્રાથમિક તપાસમાં અન્ય દસ ગામોમાં પણ આવી એકસો પચાસ એકર જમીનો હોવાનું સામે આવ્યું છે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ જમીન ખરીદતા પહેલા નમૂનો છ તપાસી વ્યવહાર કરવા અપીલ કરી છે કુકરદા ગામની અંદર વિકાસકીય કામોની ચકાસણી કરતી વખતે આપણે ધ્યાનમાં આવેલું કે ત્યાં જમીન ટોચ મર્યાદા ધારાથી વધારે જમીન ધારણ કરતા હોય અને એ જમીનનું ગેરકાયદેસર વેચાણ કરેલું હોય એવી જમીન ધ્યાને આવેલી છે એ જમીન સામે આપણે કાર્યવાહી કરીને લગભગ બારસો આડત્રીસ એકર જેટલી જમીન શ્રી સરકાર કરેલી છે અને એમાં આપણે પ્રાંત અધિકારીશ્રીને ટીમ બનાવીને કબજો લેવાની કાર્યવાહી ચાલુમાં છે મિનવાયલ આપણા ધ્યાને આવેલું કે આ સિવાય તત્કાલીન જે કબજેદાર હતા એમની અન્ય જગ્યાએ અન્ય દસેક ગામોની અંદર જગ્યાઓ જમીન ધારણ કરે છે અને એ જમીનોમાં પણ આ મુજબની કાર્યવાહી કરવાની થાય છે આ સિવાય બીજી ઘણી બધી જમીનો એવી બનવાપાત્ર છે કે જે તે તત્કાલીન કબજેદારની પોતાની માલિકીની હોય આપણા ધ્યાનમાં જે આવેલી છે ચંદનપુરા કોલીબોરિયા સિમેલ મોટીદરી ભીલબોરિયા જામલી પંખડા રાજપુરા ગોયાવાંટ અ અને કોલીબોરિયા આ બધા ગામોની અંદર જે જમીનો છે અને ઇનફેક્ટ કોકરના ગામમાં પણ એકાદ સર્વે નંબર જે બાકી રહી ગયેલો છે એમની સામે પણ આપણી તપાસ ચાલુ છે અને એમની સામે પણ આપણે જમીન ટોચ મર્યાદા ધારા અંતર્ગત કાર્યવાહી કરવાની છે મીનવાઈલ આપણા ધ્યાને આવેલું કે અરજદાર મારફતે તત્કાલીન કબજેદાર મારફતે આ જમીન અન્યને વેચવાની પેરવી કરવામાં આવે છે અથવા હાલના ધારણકર્તા મારફતે આ જમીન અન્યને વેચવાની પેરવી કરવામાં આવે છે આ જમીનમાં તપાસ ચાલુ છે આ જમીન કોઈ અરજદારોએ ન ખરીદવા અથવા બાના ખત અથવા ગીરો ખત અથવા અન્ય કોઈ વ્યવહાર ન કરવા સૂચિત કરવામાં આવે છે જે જમીનો આપણા ધ્યાનમાં આવે છે એમાં આપણે નોંધ પણ પાડી દઈએ છીએ કે જેથી આ પ્રકારના ટ્રાન્ઝેક્શન ન થાય પણ આના સિવાય અન્ય કોઈ જમીન હોય ત્યારે એમની ઉત્તરોત્તર છ નંબરની નોંધ ચકાસીને ત્યાર પછી જમીન ખરીદાય જેથી કરીને ભવિષ્યમાં કોઈ છેતરપિંડી થવાનો પ્રશ્ન ઉપસ્થિત ના થાય જમીન આપણને ધ્યાને આવેલી છે એ તત્કાલીન ધારણ કરતા અને એમણે જેને તબદીલી કરેલી છે એ તમામ સામે આપણે ફોજદારી કાર્યવાહી પણ હાલના તબક્કે ચાલુ કરવાના છીએ એના માટે આપણે પ્રાંત અધિકારીનો એસઆઈટી માટેનો અભિપ્રાય મંગાવ્યો છે એક વખત અભિપ્રાય આવ્યા પછી આપણે આગળની કાર્યવાહી હાથ ધરીશું જે જમીન તત્કાલીન ધારણ કરતા હતા ઠાકોર રણજીતસિંહ આ જમીન ના ટુકડાઓ જે મર્યાદા ભંગ ન થાય એ રીતે ટુકડાઓ એક જ પરિવારના પ્રાથમિક રીતે ધરાઈ આવતા સદસ્યો દ્વારા ધારણ કરવામાં આવેલી છે અને અલગ અલગ બાવીસ ટુકડાઓ આ મુજબના પાડ્યા છે જેમાં તમામમાં પિસ્તાલીસથી થી લઈને અડતાલીસ એકર જમીન એમણે લીધેલી છે જેથી કરીને મર્યાદા ધારાનો ભંગ ના થાય